છ સાત મેની રાત્રે ભારતીય સેનાએ પાકિસ્તાનમાં નવ આતંકવાદી ઠિકાણાઓ પર હુમલો કર્યા પછી પાકિસ્તાન બોખલાઈ ગયું છે. પાકિસ્તાન સતત એલઓસી પર રહેઠાણ વિસ્તારને નિશાન બનાવીને ફાયરિંગ અને મોટાર મારો કરી રહ્યું છે, જેને કારણે ઉરીમાં ફાયર વિભાગને એલર્ટ કરવામાં આવ્યું છે. ગઈકાલે પાકિસ્તાને પૂંછ વિસ્તારમાં હુમલો કર્યો હતો, જેમાં ભારતીય નાગરિકોના મોત થયા છે. જે બાદથી પાકિસ્તાન સતત યુદ્ધ વિરામનો ભંગ કરીને નાગરિક વિસ્તારો પર તોપમારો કર્યો હોવાથી ઉરીમાં આગના જોખમને અથવા હુમલાની સ્થિતિને પહોંચી વળવા ફાયર વિભાગ સતત એલર્ટ મોડ પર છે. જમ્મુ સહિત વિવિધ વિસ્તારથી પણ ફાયર ફાઇટર સહિત સરહદી વિસ્તારમાં તૈનાત કરવામાં આવ્યા છે. પાકિસ્તાન કોઈપણ ઉશ્કેરણી વગર એલઓસી પર આવેલા ગામમાં રહેણાંક વિસ્તારને નિશાન બનાવી રહ્યું છે, જેને લઈને ફાયર વિભાગ સહિત તંત્રને એલર્ટ મોડમાં રાખવામાં આવ્યું છે.
हमें यहाँ पर हिदायत मिली है कि हमें यहाँ हालात थोड़ा ख़राब है, तो इसलिए हमने यहाँ पर श्रीनगर से एक गाड़ी लाई है, बारामूला से एक गाड़ी लाई है, सोपोर से एक लाई है और कुच्छू मुकाम से एक गाड़ी लाई है, पटन वनीगाम से भी एक लाई है। हमने यहाँ पर पांच गाड़ियाँ अलर्ट रखी है क्योंकि हालात यहाँ पर थोड़ा ख़राब है, शेलिंग हो रही है। कभी अगर यहाँ पर आग शाग लगी शेलिंग की वजह से तो हमारा क्रू अलर्ट है, हमारे लड़के जो जवान है वो तैयार है, जो आप देख रहे हैं।